નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું મકાઈની રોટલી અને સરસવનું શાક ખાવાના અનેક ફાયદાઓ. શિયાળામાં ખાવું ખૂબ જ ઉત્તમ છે. તેના પાછળ શું છે કારણ તેના વિશે જાણીશું. શિયાળામાં લોકો મકાઈની રોટલી અને સરસવનું શાક ખૂબ જ ઉત્સાહથી ખાય છે. તમને જણાવી દઈએ કે મકાઈની રોટલી તમારા સ્વાસ્થ્ય માટે વરદાન સાબિત થઈ શકે છે. મકાઈની રોટલીમાં જોવા મળતા તમામ તત્વો તમારા સંપૂર્ણ સ્વાસ્થ્યને ઘણી હદ સુધી સુધારી શકે છે. મકાઈની રોટલીમાં ઝીંક, મેગ્નેશિયમ, ફાઇબર, આયર્ન અને ફોસ્ફરસ જેવા તત્વો પોષક તત્વો સારી માત્રામાં મળી આવે છે. તમારા સ્વાસ્થ્ય માટે તેના સ્વાસ્થ્ય લાભો વિશે જાણ્યા પછી તમે પણ મકાઈની રોટલી ખાવાનું શરૂ કરી દેશો. ડાયાબિટીસના દર્દીઓ માટે લાભદા લાભકારી છે. મકાઈની રોટલી ડાયાબિટીસના દર્દીઓ માટે લાભકારી માનવામાં આવે છે. મકાઈની રોટલી તમારા બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત કરી શકે છે. એટલું જ નહીં, જો તમે તમારા હૃદયની તંદુરસ્તીને મજબૂત રાખવા માંગતા હોવ તો તમે મકાઈની રોટલીનું સેવન પણ કરી શકો છો. એનિમિયાની સમસ્યાથી રાહત મેળવવા માટે મકાઈની રોટલી ખાવાની પણ સલાહ આપવામાં આવે છે. વજન ઘટાડવામાં મદદરૂપ છે મકાઈની રોટલી. મકાઈની રોટલીમાં સારી માત્રામાં ફાઇબર જોવા મળે છે. તેથી જ તેનું યોગ્ય માત્રામાં સેવન કરીને તમે તમારી વજન ઘટાડવાની સમસ્યા મુસાફરીને ઘણી હદ સુધી સરળ બનાવી શકો છો. મકાઈની રોટલી ખાવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે, જેના કારણે તમે વધારે ખાવાથી બચી શકો છો. હાડકાં અને સ્નાયુ માટે લાભકારી છે. મકાઈની રોટલીમાં જોવા મળતા તમામ પૌષ્ટિક તત્વો તમારા હાડકાં અને સ્નાયુઓને મજબૂત બનાવવામાં અસરકારક સાબિત થઈ શકે છે. જો તમને સાંધાના દુખાવા અથવા આર્થરાઇટિસનો શિકાર બનવા માંગતા નથી, તો તમે મકાઈની રોટલીનું સેવન શરૂ કરી શકો છો. કોર્નબ્રેડ તમારા આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો આપણે આ વિડીયોમાં મકાઈની રોટલી ખાવાના અનેક ફાયદા થાય છે તેના વિશે જાણ્યું. તો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે અને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.